હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે ધોરણ દસના વિષયોના નામ, એટલે કે ધોરણ દસની અંદર કયા કયા વિષયો આવે છે એ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાના છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને અમારી સાથે જોડાયેલ રહો, જેથી તમને અવનવી માહિતી મળતી રહે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ વિષયોના નામ. તો તમે વિદ્યાર્થી મિત્રો જાણતા જ હશો કે ગુજરાતીને ઇંગ્લિશ એ એકથી બાર ધોરણની અંદર કમ્પલસરી છે. એટલે પહેલો વિષય ગુજરાતી થયો, ત્યાર પછી અંગ્રેજી, ત્યાર પછી ગણિત આવે. હવે ગણિતની અંદર બે વિષયો આવે છે. ગણિતની અંદર અલગ અલગ બે ભાગ આવે, એક બેઝિક ગણિત આવે અને એક સ્ટાન્ડર્ડ ગણિત આવે. હવે જે વિદ્યાર્થીઓ સાયન્સની અંદર જવા માગતા હોય એ ગ્રુપની અંદર એ વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ ગણિત લેતા હોય છે અને નોર્મલ વિદ્યાર્થીઓ બેઝિક ગણિત લેતા હોય છે. ત્યાર પછી આવે છે વિજ્ઞાન અને ટેકનોલોજી. આટલા વિષયોથી હવે આગળના વિષયો જોઈએ તો એમાં સૌથી પહેલાં સામાજિક વિજ્ઞાન, ત્યાર પછી સંસ્કૃત અને હિન્દી, તમારે બેમાંથી એક સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો હોય છે. ત્યાર પછી કમ્પ્યુટર વિષય તો ગૌણ સબ્જેક્ટ છે. તો ટોટલ તમારા એટલા સબ્જેક્ટ આવે છે.
જે વિદ્યાર્થી
મિત્રો દસમા ધોરણમાં પ્રવેશ મેળવવાના છે, એટલે કે દસમા ધોરણમાં આવવાના છે, અથવા તો જે વિદ્યાર્થીઓ દસમા ધોરણની અંદર ઓલરેડી અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓને જો દસમું ધોરણ અઘરું લાગતું હોય તો એને કાંઈ નથી કરવાનું. આપણી ચેનલની અંદર જઈને પ્લે લિસ્ટમાં તમારે દસમા ધોરણનું વિજ્ઞાન અને ગણિત મૂકી દીધું છે. એવી જ રીતે આપણે ઇંગ્લિશ અને બધા સબ્જેક્ટ મૂકવાના છે. તો તમારે શું કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જ્યારે જ્યારે દસમા ધોરણના વીડિયો આવે જોઈ લેવાના છે. કેમ કેમ કે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસને લઈને બધાય ચેપ્ટર આપણે મૂકી દીધા છે ઓલરેડી, એક એક ભાગ કરીને સ્વાધ્યાયના દાખલા સરળ રીતે વિદ્યાર્થીઓને સમજાય અને સારા માર્ક્સ મેળવી લે એવી રીતે મૂકી દીધા છે. ત્યાર પછી આપણે બોર્ડને લગતી બધી જ માહિતી આપવાના છે કે બોર્ડની અંદર કેવી રીતે પેપર લખવું, સારા એવા માર્ક્સ કેવી રીતે મેળવી શકો એની તમામ માહિતી આપેલી છે. તો તમે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.